હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અટાણે સાડા આઠ વાગી ગયા છે ને આપણે વાડીએ જવાનું છે આજે જીરામાં નેદવા. તો chetak jiru છે આપણે એક મહિનો માથે થઈ ગયું છે, આઠ દસ આઠ દસ દીનું થઈ ગયું છે, લગભગ ચાલીસ દિવસ જેવું થઈ ગયું છે. અને આજે આપણે નેદ કાઢવાનું છે, તો આપણે વાડીએ જવાનું છે. તો અને હજી તમને હું બીજું બધું જીરાનું વાવેતર છે એ દેખાડું, આજે કેટલું વાવેતર કર્યું એ બતાવું તમને. તો આ બાજુ આપણે જો આમાં ગિરનાર ચાર માંડવી હતી એ કાઢીને આમાં જીરાનું સાત વીઘાનું વાવેતર આ બાજુ છે. જો આમાં ત્રણ પાણી કમ્પ્લીટ પી ગયા છે અને આજે આ દસ દી જેવું થઈ ગયું છે ને જીરું પણ કોક કોક દેખાય છે આમાં. અને આ બાજુ જો રહ્યું, આમાં આપણે જીવીસ માંડવી, એમાં આજે ત્રીજું પાણી હાલે છે ને એમાં જીરું નીકળી ગયું છે આઠ દસ દીની અંદર, જો કમ્પ્લીટ. ને ત્રીજું પાણી આપણે વાટલીમાં દેવાનું છે, ટૂંકું ટૂંકું ટૂંકું, આખો દેવું તો ઉતારો બહુ આવે એટલે જોઈ લ્યો. આ બાજુ વીસ વીઘાનું વાવેતર છે અને પેલું સાત વીઘાનું હતું અને બીજું હજી વીસ વીઘાનું એમાં પાણી આલે છે. આગળ દેખાડું તમને બધું. આમ આપણું દેખાય ઘર છે, જો આ કમ્પ્લીટ દેખાય છે જીરું, તમને બતાવું આગળ જોવારી ઉગી ગયું છે કમ્પ્લીટ, સારું દેખાય છે. એટલે આ ફોનમાં બહુ દેખાય નહીં અત્યારે તડકાનું. કારણ આપણે ત્રીજું પાણી હાલે છે ને હવે પાણી બહુ દેવાય નહીં જાજા, નકર ઉતારો બહુ આવે જીરામાં, પછી પછી જીરું બેસી જાય, એવું બધું રોગચાળો આવી જાય લગભગ. અટાણે એ જ પ્રોબ્લેમ રહે છે જીરામાં, હુકારો બહુ આવે અને કાં જીરું બેસી જાય વચમાં કિયારામાં ગમે નહીં ત્યાં બહુ આમ થાય નહીં જીરું જોયું આપણે મજા ના આવે. તમને દેખાડો એટલે જાજુ પાણી ના દેવાય, ત્રણ પાણી દેવાય પછી, નકર પછી જીરાનું પૂરું થઈ જાય. જો આપણે આમાં ત્રણ પાણી જ દીધા છે, જો ત્રીજું પાણી હાલે છે સામે હરદેવભાઈની વારે છે. વાઢડી વાઢડી રખાય ટૂંકી, બહુ લાંબી વાઢડી ના રખાય. આમાં ચાર વાઢડી કરેલી છે આપણે, એક અહીંયા હેઠે ધુરિયા, બીજા વચમાં ત્રણ ધુરિયા નાખેલા હે, તો ટૂંકું ટૂંકું એમ સારું. આ બાજુ જો આ રહ્યું, આ ત્રણ પાણી દઈને કમ્પ્લીટ આ દસ દિવસ થયા, દસ બાર દી જેવું થયું, જીરું કમ્પ્લીટ દેખાય છે, જોઈ લ્યો. આપણે પાડોશીનું જીરું છે, કમ્પ્લીટ સારું દેખાય છે ને મોટું મોટું થઈ ગયું છે. ને આ બાજુ જરાક બેસી ગયું છે પાણીની હિસાબે. વરસનું વવાતું એટલે જીરામાં પ્રોબ્લેમ બહુ રહે. આ વીસ વીઘાનું વાવેતર છે, જો અહીંથી અહીંયા લગી છે, છેટા થાંભલો દેખાય અહીંયા લગી. તે સામે આપણે એમાં ભૂકાન ઢગલું છે ત્યાંથી કરી ફરતે હેઠે એમને જોઈ લ્યો. આ ત્રણ વાટલી પી ગઈ પાણીની, હવે આ એક વાટલી બાકી છે. અને બીજું જો આ રહ્યું સામે આપણું જીરાનું વાવેતર વીસ વીઘાનું, એમાં આપણે જે બીજું પાણી હાલે છે, બહુ મોડું વાવેતર કર્યું બારમા મહિનાની બાર તારીખે, એટલે એ જરાક વાર લાગે ઉગવામાં. આમાં જો આપણે વીસ વીઘાનું, આમાં પચીસ વીઘાનું વાવેતર છે, સોરી વીસ વીઘા નથી. અને આમાં આપણે એક પાણી કમ્પ્લીટ દઈ દીધું ને બીજું પાણી એટલે ચાલુ છે, ઓલી બાજુથી પરિણભાઈ વારે છે. અને આપણે જવાનું છે ચેતકમાં નેદવાજ. આ બાજુ જો જીરું બેસી ગયું છે, પાણીની હિસાબે. ને આ પછી વરસનું વરસનું વવાય એટલે મોં પાસે બહુ બેસી જાય. જોઈ લ્યો, આ બા પાડોશીનું જીરું આપણા. એટલે લગભગ જીરાનું જ વાવેતર છે બધામાં. હજી તમને આગળ દેખાડું. આ બાજુ જો ધાણાનું વાવેતર છે અહીંયા. આમાં જીરું બહુ બેસી જાય એટલે આજકે ધાણા કર્યા છે હમણાં. આપણું નથી એટલે બીજાનું છે. જોઈ લ્યો, એક પડું ખાલી નથી, ચારીકો જીરાનું ધાણાનું જ વાવેતર છે. જો અહીં ધાણા પૂરા થઈને પાછું જીરું આવી ગયું, જોઈ લ્યો. અહીંયા જીરાનું જ વાવેતર છે. બધા ખેતર જેમાં જીરાનું જ છે લગભગ વાવેતર. અને જો આપણું પાણીમાં ચાલુ છે બીજું, તમને દેખાતું હોય કિયારામાં પરવીનભાઈ વારે છે અહીંયા. અને આપણે જો હેઠે પણ જીરું જ છે બીજું, જો જોઈ લ્યો. આ બધામાં જીરું કમ્પ્લીટ ઉગી ગયું છે બધાને. આપણે જરાક વાહ રહી ગયા, માંડવી કાઢવા નથી એમાં. તો ત્યાં લગભગ બધેમાં જીરાનું જ વાવેતર છે. તમે જ્યાં જો ત્યાં જીરું જ દેખાય તમને, કારણ કે જીરામાં બહુ પાણી ના જોઈએ, પાણી ઉપડી જાય એટલે બહુ તકલીફ રહે. ત્રણ પાણી દેવા પડે, જ્યાં જ્યાં ના દેવા પડે, ત્રણથી ચાર પાણીમાં પાકી જાય જીરા મારા બાજુ. બાકી તમારે કેટલા પાકતા જરા કોમેન્ટ કરીને કહી દેજો કેટલા પાણીમાં જીરા પાકે. હા, મહિના દિવસનું જીરું છે, જો આમ કમ્પ્લીટ સારું દેખાતી છે તમને ટાણે. આમાં ચાર પાણી કાઢેલા છે, ચાર પાણી કાઢેલા એટલે હવે પાણી લગભગ દેવું નહીં પડે આમાં. જો, અને આ બાજુ પણ જીરું જ છે પાછું, એ ઉગે છે જે નાનું છે. આ કમ્પ્લીટ વડું થઈ ગયું છે. આપણે હવે જવાનું છે નેદવા ચેતક જીરામાં. તો આપણે આવી ગયા છીએ ચેતકમાં નેદવા. જો આપણે એક મહિનો ચાલીસ દિવસનું જીરું છે, આપણે એક મહિનો દસ દી થયા. અને હવે આમાં પાણી બાણી આપણે એકાદું કદાચ કાઢવું જોઈએ. ત્રણ પાણી કમ્પ્લીટ દઈ દીધા છે જો. અને જીરું આમ કમ્પ્લીટ થઈ ગયું છે રેડી, હાર હાર દેખાય છે હવે. અને આપણે નેત ચાલુ છે જો. મજૂર સવારમાં આવીને લાગી ગયા છે અને હું પણ આવી ગયો હવે. તો અહીંયા પણ આપણે વીસ બાવીસ વીઘાનું જેવું વાવેતર છે જીરાનું. તો આપણે અટાણે નેદવા માંડવું, પછી આગળ જોઈશ. તો આપણે આજે નેદવા આવ્યા હતા chetak jiru, તમને દેખાડવું. એક મહિનો ને દસ દિવસનું થયું એટલે ચાલીસ દિવસ જેવું થયું છે. અને અટાણે સાંજનો ટાઈમ થઈ ગયો છે એટલે તમને દેખાડી દો. આજે આપણે લગભગ બધું વાવેતર તમને દેખાડ્યું, લગભગ સો વીઘા જેવું છે વાવેતર. હજી એક વારી બાકી છે એ પણ તમને દેખાડી દઈ. આપણે હવે તમને જો આ કેવું છે એ જોઈ લેજો અને જણાવજો જીરું તમારે કેવું છે એ કોમેન્ટમાં જરાક મને, અને કંઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જરાક કહેજો તો હું તમને પાછો જવાબ આપી. તો આ ચાલીસ દિવસનું જીરું છે, જો એક મહિનો દસ દિવસ થઈ ગયા છે. અને હવે આમાં પાણી આપણે દેવાનું નથી, ત્રણ પાણી પાઈ દીધા છે કમ્પ્લેટ. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે જવાનો. જો કમ્પ્લેટ કિયારા દેખાય છે. અને આમાં આજે આપણે નેદવા આવ્યા હતા. હરોળા મોટા હતા, મોટા મોટા હતા એ ઉપાડવાના. અને દારૂડીને અટાણે બહુ થાય છે શિયાળામાં, તો દારૂડી પણ આજે આપણે ઘણી હતી નેદવાની. જો આવી દારૂડી થાય છે કાંટાવાળી, એટલે નાની નાની છે તો ગાય ઘા ખરપાઈ જાય. અને હવે આપણે જાજા પાણી દેવા નથી, કારણ કે આમાં ઉતારો અટાણે બહુ આવે, સુકારો આવે અને બેસી જાય, જીરાની બહુ રાળ હોય છે. એટલે ત્રણ પાણી દઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આ દવાનો જ રાઉન્ડ દેવાનો છે આમાં, જે થાય એ બધું આગળ, બાકી પાણી દેવાનું થતું નથી આમાં. જો હવે આપણે આજે જાઓ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, પછી મળીએ પાછા નવા કાલ વિડીયોમાં. તો આજનો આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ, મળીએ પાછા નવા વિડીયોને વિડીયોમાં. તો આપણા ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.